23 એપ્રિલના રોજ વડોદરા સહિત સમગ્ર ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે, ત્યારે Zee 24 Kalak દ્વારા રસોડાથી રાજનીતિ સુધીનો એક વિશેષ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. તેમાં આજના વિશેષ કાર્યક્રમમાં આપના જે મહેમાન છે તે છે વડોદરાના હાલના સાંસદ અને ભાજપના લોકસભાના ઉમેદવાર અને તેમના પરિવારના લોકો. જે રીતના પરિવારના લોકો જોઈ શકો છો કે મોર્નિંગનું સમય છે ત્યારે તમામ લોકો બ્રેકફાસ્ટ કરી રહ્યા છે, ચા બનાવી રહ્યા છે. ત્યારે રંજનબેન ભટ્ટ ભલે પોલિટિક્સમાં હોય પરંતુ તે ચોક્કસથી પહેલાં તેમને જે રીતના રસોઈથી લઈને તમામ જે રસોડાની જે કામગીરી છે તેઓ જ કરતા રહે છે. ચા બનાવી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું આપણે. બેન, જે રીતના અમારો કાર્યક્રમ છે રસોડાથી રાજનીતિ સુધી, એ જ સવાલ તમને, રસોડાથી રાજનીતિ સુધી કેવી રીતે આપ આવ્યા?
બિલકુલ, હું તો ગૃહિણી જ છું, હતી, અને આમે કોઈ પણ બેન કોઈ પણ ક્ષેત્રમાં હોય પોતે ગૃહિણી હોય જ હોય અને કિચન તો સ્વાભાવિક દરેક ભારતીય નારીને આવડવું જ જોઈએ. હું પોતે બિલકુલ રસોઈ સરસ બનાવું, મારો શોખ હતો નવી નવી રસોઈ બનાવવાનો, અને સાથે ચા બનાવી રહી છું આજે. મને આમ તો મારી વહુ છે એ બધું જ આપે છે, પણ ક્યારેક ક્યારેક મને એમ થાય કે હું પણ ચા બનાવીને ઘરના સાથે મારા હાથની ચા બનાવીને પીવડાવું, અને ઘરનાને પણ ગમતું હોય છે કે મમ્મીના હાથનું બનાવેલું એ ટેસ્ટ જો મળી જાય તો એમને આનંદ આવી જાય છે. અને હું પણ ક્યારેક એવો ટાઈમ કાઢીને જનરલી કિચનમાં આવતી હોઉં છું. દૂધીના મુઠિયા મારા પરિવારને મારા હાથના બહુ જ ભાવે છે, અને જ્યારે પણ થોડો સમય એવો કંઈ હોય વચ્ચેનો એટલે મુઠિયા પણ બનાવી લઉં છું. આજે ચા બનાવીને અમે બધા સાથે પી રહ્યા છીએ.
સવાલ એ છે કે રસોડામાં તો તમે અને પરિવારમાં તો પાસ કરી દીધા છે રસોડામાં, રાજકારણમાં પણ તમે એક વખત સાંસદ તરીકે વડોદરાના લોકોએ પાસ કર્યા છે, બીજી વખત કેટલી ઉમ્મીદ છે વડોદરાથી કે પરિવારના લોકો તો ઓબ્વિયસલી તમને પાસ કરી રહ્યા છે, પણ વડોદરાની જનતા શું લાગે છે બીજી વખત પાસ કરશે?
બિલકુલ, 5 વર્ષ એટલે 4.5 વર્ષ સાંસદ તરીકે વડોદરા લોકસભામાં ખૂબ સારી રીતે મેં કામ કર્યું છે એવું મને એટલે લાગે છે કે જનરલી ઉમેદવાર તરીકે જ્યારે જતા હોઈએ ત્યારે લોકોનો પ્રતિસાદ કેવો મળ્યો છે એ તરત આપણને ખબર પડતી હોય છે. પણ મારી ઉમેદવારીની જાહેરાત નહોતી થઈ એ પહેલેથી લોકોનો એવો ભાવ હતો કે રંજનબેન આપ ફરી આવજો, અમે બધા પ્રાર્થના કરીએ છીએ તમારા માટે. એટલે એના પરથી મને એવું લાગે છે કે હું 5 વર્ષ મારા લોકસભાના મતદારોનો વિશ્વાસ પ્રાપ્ત કરી શકી છું. અને અત્યારે જ્યારે હું જનસમર્થનમાં જઈ રહી છું ત્યારે ખૂબ આવકાર. આજે લગભગ 8 દિવસથી અમારી ફેરણી ચાલુ છે.
વડોદરા શહેરમાં પણ જઈ ચૂકી છું, સાવલી વિધાનસભામાં પણ ગઈ, વાઘોડિયા વિધાનસભામાં પણ, ગામે ગામ ત્યાં પણ ગામડાના મતદારો ખૂબ ઉત્સાહભેર સ્વાગત કરી રહ્યા છે અને એવો વિશ્વાસ અપાવે છે કે રંજનબેન, અમે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી સાથે છીએ, અમે વિકાસ સાથે છીએ, અમે ભારતીય જનતા પાર્ટી સાથે છીએ, અમે આપને જ મત આપવાના છે, એવો વિશ્વાસ વડોદરા લોકસભાના મતદારો આપી રહ્યા છે.
બિલકુલ, વડોદરા લોકસભાના મતદારો તો વિશ્વાસ આપી રહ્યા છે, ત્યારે રંજનબેન ભટ્ટનો જે પરિવાર છે, પરિવારના જે સભ્યો છે, તેમાં સૌથી પહેલા તો હું પરિવારના સભ્યોનું ઇન્ટ્રોડક્શન કરવા માંગીશ કે આ તેમના રંજનબેનના દીકરા છે, આ તેમના વાઇફ છે, આ રંજનબેનના બહેન છે અને આ તેમના હસબન્ડ છે. ત્યારે પહેલા હસબન્ડને જ પૂછે, કારણ કે કોઈ પણ મહિલા કે પુરુષની સફળતાનો જે સાથ છે તે તેમના સાથીદાર પાસે હોતો હોય. સાથે તમે કઈ રીતના, બેન તો રસોડાથી રાજનીતિ સુધી આવ્યા છે, પણ તમે કઈ રીતના સપોર્ટ કર્યો બેનને?
એના દરેક કાર્યમાં સાથ અને સહકાર આપ્યો છે. મારાથી જે બને એ અમે એકબીજા સાથે બેસીને વિચારણા કરીને મારા પાસે જે કંઈ હોય એની આગળ વાત કરીને પછી આગળ વધતી હતી. રાજકારણમાં મને એટલો ધ્યાન નથી, પણ છતાં અમે સાથે રહીને એની સાથે મદદ કરતા હોઈએ છીએ. બહારથી કંઈ પણ કાર્ય કરવાનું હોય તો અમે સાથ આપ્યું છે એની જોડે.
એક સવાલ પૂછવા માંગીશ. જનરલી લોકોમાં એક મેન્ટાલિટી છે કે મહિલાઓને રાજકારણમાં ન મોકલવા જોઈએ અથવા તો ન પ્રવેશ કરવો જોઈએ. તમારા બી મનમાં કદાચ એવો સવાલ ઉઠ્યો હશે, પરંતુ આ મેન્ટાલિટી તમે ચેન્જ કરી છે અને બેને સાબિત કરીને બતાવ્યું છે કે મહિલા રાજકારણમાં આવી જોઈએ અને સફળ થાય છે. શું કહેશો?
મને ક્યારેય એના પ્રત્યે એવું નથી થયું કે મેં એને ખોટી મોકલી છે. અને હું તો એવું કહું કે જે લોકોને રાજકારણમાં ઇન્ટરેસ્ટ હોય એ બહેનોએ ઇન્વોલ્વ થવું જોઈએ અને બહેનો ખરેખર સારી રીતે સંકલન કરી શકે છે. એટલે હું તો એવું માનું છું કે બહેનોએ અંદર ઇન્ટરેસ્ટ લઈને આગળ વધવું જ જોઈએ.
રંજનબેન ભટ્ટના બેન છે પન્નાબેન ભટ્ટ, તેમની પણ વાત કરીશ. એ પોતે પણ પોલિટિક્સમાં છે, ભાજપ પાર્ટીમાં છે અને વડોદરા શહેરના નગરસેવક છે. તેમની સાથે વાત કરીશું. જે રીતના તમે પોતે પણ નગરસેવક છો, તમે પણ રાજકારણમાં આવ્યા છો, તમે બી પરિવાર સાથે જોડાયેલા છો, શું કહેશો, પરિવારમાં કેવો સપોર્ટ મળે છે? તમે તમારા સિસ્ટરને કઈ રીતના સપોર્ટ કર્યા છો ચૂંટણીમાં?
પરિવારમાં મારા હસબન્ડ તો જીએસએફસીમાં જોબ કરે છે, પણ હું પોલિટિક્સમાં જાઉં એમાં મારા હસબન્ડને પણ કોઈ વાંધો નથી. તને શોખ છે, તું આગળ વધ. અને મારા ઘરમાં જ મારા મોટા બેન રંજનબેન એમના અધ્યક્ષતામાં અમે એટલા બધા તૈયાર થયા છે. બેન જ્યારે કોર્પોરેટર હતા ત્યારથી અમે સાથે જોડાયેલા છે. ધીમે ધીમે અમે પણ બેને અમને પણ એટલા હોશિયાર કરી દીધા છે કામમાં. અને ત્યાર પછી 2015માં મેં ઇલેક્શન લડ્યું છે.
સવાલ મહિલાઓનો તમને પૂછવા માંગીશ. જે રીતના તમે એક મહિલા છો, પરિવારમાં તમારા સિસ્ટર પણ પોલિટિક્સમાં છે, અત્યારે ચૂંટણી ચાલી રહી છે, કઈ રીતના એમને મદદરૂપ થઈ રહ્યા છો, કઈ રીતના એક હિંમત આપી રહ્યા છો કે તમે આગળ વધો?
બેન એટલા હોશિયાર છે. બેન વોર્ડ નંબર 2માં જ્યારે હતા, અમારી વોર્ડ નંબર 2ની એટલી બધી મહિલાઓની ટીમ બેને તૈયાર કરી છે. અને અત્યારે બેન આખા વડોદરાની બધી જ મહિલાઓ બેનને એટલા બધા સપોર્ટ કરે છે કે બેન તમે બિલકુલ ચિંતા ના કરો, અમે તમારી સાથે જ છે. બેને આખા વડોદરાની બહેનોને એટલી સરસ તૈયાર કર્યા છે.
એમના દીકરા છે, તેમની સાથે બી આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું, તેમની સાથે જ વાત કરીએ આપણે. જે રીતના તમે પણ તમારા કામમાં વ્યસ્ત હોઈ શકો છો, જે રીતના સેકન્ડ ટાઈમ એમપીનું ઇલેક્શન લડી રહ્યા છે આપના મમ્મી, એક મહિલા છે, તો મહિલાને કઈ રીતના તમે સપોર્ટ કરો છો કે તમે આગળ વધો, અને તમને શું લાગે છે કઈ રીતના એમને ખભે મિલાવીને તમે કામ કરી રહ્યા છો એમની સાથે?
ઓબ્વિયસલી મમ્મી છે એટલે મારે સપોર્ટ તો કરવો જ પડે. અને એમની જોડે અત્યારે જે કંઈ ફેરણી હોય છે ટોટલી ફૂલ ડેઝમાં, એમાં સવારથી 9 વાગ્યાથી ચાલુ થઈને છેક રાત સુધી ચાલે છે કેમ્પેનિંગ. તો મમ્મી જોડે રેલીમાં હું હોઉં છું, મારી રીતે ટુ વ્હીલર પર જઉં છું અને કેમ્પેનિંગમાં મમ્મી જોડે ભાગ લઉં છું.
બીજી રીતના વાત કરીએ તો ખાસ કરીને બેન જ્યારે પ્રચારમાં જતા હોય ત્યારે ફેમિલી ટાઈમ નહીં આપી શકતા હોય ફેમિલીને, અત્યારે ઇલેક્શનનો માહોલ છે, તો ઘર સાચવવું, ઘરની જવાબદારી જોઈએ, કઈ રીતના બધું મેનેજ કરો છો આપ એમની સાથે રહીને?
એટલે એકચ્યુઅલીમાં કેવું છે, હમણાં પ્રચારનો ટાઈમ છે એટલે મમ્મી એટલો ટાઈમ ના આપી શકે ઘરમાં, એ સવાલ જ નહીં. કેમ કે સાંજે મમ્મી જ્યારે રાત્રે મોડા ઘરે આવે છે ત્યારે થોડો ટાઈમ અમે બધા સાથે બેસીએ છીએ અને વાત કરીએ છીએ શું કરવાનું હોય છે શું નહીં.
તમે પણ પરિવારના એક સભ્ય છો, તો તમે તો પોલિટિક્સમાં નથી, પરંતુ જે રીતના રંજનબેન પોતે પોલિટિક્સમાં છે, તો તમે બી એમના સાથ આપતા હશો, એમને કોઈ એડવાઇસ આપતા હશો, અથવા તો એમને કઈ રીતે મદદરૂપ થાઓ છો તમે?
એકચ્યુઅલી એમને એ તો બહુ ટાઈમથી છે, એટલે એમને તો જોઈને એકચ્યુઅલી મને ઇન્સ્પિરેશન મળે છે કે એ આટલું બધું કરે છે, એટલે મારે પણ એમને કોઈને કોઈ હેલ્પ કરવી જોઈએ. જેમ કે ઘરમાં મમ્મી પોલિટિક્સમાં છે એટલે ઘરમાં અવર જવર ચાલતી હોય અને કોઈ બી હોય, એટલે એ રીતે હું મેનેજ કરી લઉં છું ઘરમાં.
ફરીથી રંજનબેનને એક સવાલ પૂછીશું. એમને ફેમિલીમાં ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે જે અમે જાણી ચર્ચા પહેલાં. તમે પોલિટિક્સમાં, પન્નાબેન પોલિટિક્સમાં, પરિવારમાં કેટલા ભાઈ બહેનો છે અને જે રીતના તમારા ફાધર પણ તમે કહો છો સરપંચ રહી ચૂક્યા છે, શું બેકગ્રાઉન્ડ શું છે અને ક્યાંથી પોલિટિક્સ તમને પરિવારમાંથી જ શીખવા મળ્યું છે?
જનરલી પિતાજી, અમે ભણતા હતા ત્યારે પણ મારા પપ્પા એટલે મારા બાપા એ ગામના સરપંચ, મારા બાપાના મોટા ભાઈ પણ સરપંચ ગામના અને એમના ફાધર પણ સરપંચ. એટલે પરિવારમાં પિતાજી સરપંચ લગભગ 16-17 વર્ષ રહ્યા. અમે ચાર ભાઈ બહેન, ચાર બેન અને એક ભાઈ છે. ભણતા હતા પણ પહેલેથી એવો સ્વભાવ કે અન્યાય સામે અવાજ ઉઠાવવો, અને એ ત્યારે ભણતી હતી ત્યારે પણ એવો હતો સ્વભાવ. પરણીને આવી 10 વર્ષ બાળકો મોટા કરવામાં વિતાવ્યું, પણ મનથી એવું હતું કે મારે કંઈક સેવા કરવી જોઈએ, એટલે પાર્ટીમાં જોડાઈ અને ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા તરીકે હું કામ કરતી થઈ. ભાઈ મારો એક જ છે અને ભાઈ એ પણ અંકલેશ્વરમાં ગરડા કેમિકલ કંપની છે એમાં હમણાં જ રિટાયર થયો છે, પણ એ પણ લગભગ લાંબો સમય 20-22 વર્ષ કંપનીના યુનિયન પ્રેસિડેન્ટ તરીકે એણે રિટાયરમેન્ટ સુધી એણે ત્યાં કંપનીમાં આ રીતના એણે કામ કર્યું. મારાથી મોટી બેન છે, એ ગામની ડેપ્યુટી સરપંચ છે. ગામમાં એનું પણ ખૂબ સારું એવું વર્ચસ્વ છે, મહિલા મંડળ છે એનું, અને ગામમાં પોતે એક્ટિવથી ગામના લોકોની સેવા કરે છે. મોટી બેન પણ એકદમ સરળ ને સીધી સ્વભાવની છે, જુઝારું એમ કહીએ એવી નથી, પણ ગામના ડેપ્યુટી સરપંચ તરીકે બેન પોતે સેવા આપી રહી છે અને જીજાજી એને પણ સપોર્ટ કરી રહ્યા છે.
અચ્છા બેન, સવાલ એ છે કે જે રીતના તમે પોલિટિક્સમાં છો, તમારા નાના બેન પોલિટિક્સમાં છે, મોટા બેન પોલિટિક્સમાં છે, ફાધર પણ સરપંચ રહી ચૂક્યા છે, ભાઈ પણ યુનિયન લીડર રહી ચૂક્યા છે, તમે માનો છો કે જે મહિલાઓના પ્રશ્ન છે તેના માટે વધારે ને વધારે મહિલાઓએ પોલિટિક્સમાં આવવું જોઈએ અને તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવું જોઈએ?
મહિલાઓના પ્રશ્ન માટે તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી હંમેશા મહિલાઓ આગળ આવે, દરેક ક્ષેત્રમાં મહિલાઓનું સ્થાન ઊંચું હોય એવી હંમેશા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ બિલકુલ આગ્રહ રાખીને મહિલાઓને દરેક ક્ષેત્ર માટેનું પ્રાધાન્ય આપ્યું છે, તેઓ આગળ વધે એના જીવનમાં. રાજકારણમાં મારો પોતાનો એવો અનુભવ છે કે મોટાભાગે જે બહેનો ગઈ છે એ ખૂબ નિષ્ઠાથી પોતાને મળેલી જવાબદારી બહેનો નિભાવતી હોય છે.
તમે રાજકારણમાં બી ખરું અને કોઈ સર્વિસમાં હશે, ક્યાં કે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ચલાવતી હશે, ઇન્ડસ્ટ્રીવાળી બહેન હશે, એનું પોતાનો વહીવટ જ એટલો સુંદર હશે, કેમ કે બહેનોનો સ્વભાવ હોય છે કે બધી બાબતનું ઝીણું ઝીણું બહેનો ધ્યાન રાખતી હોય છે.
એટલે મારો સવાલ એ જ છે કે તમે માનો છો કે મહિલાઓએ પણ રાજકારણમાં વધારે ને વધારે આવવું જોઈએ, એમાં ઇન્ટરેસ્ટ દાખવવો જોઈએ?
બિલકુલ બહેનોએ આવવું જોઈએ. સમાજ પણ બહેનોને સપોર્ટ કરતો હોય છે, બહેનોને સમાજ સપોર્ટ કરતો હોય છે, મતદારો પણ સપોર્ટ કરતા હોય છે. અને જનરલી તમે જોજો કે કોર્પોરેશનમાં મારો અનુભવ છે, હું 10 વર્ષ કોર્પોરેટર રહી. જનરલી વિસ્તારના જે કંઈ પ્રોબ્લેમ હોય તો મતદારો બહેનો પાસે વધારે જશે, ભાઈઓ કરતાં પણ બહેનો પાસે વધારે જશે. અને બહેનો પાસે જઈને એવું કહેશે અમારું આટલું ડ્રેનેજનો પ્રોબ્લેમ છે, અમારો આટલી પાણી નથી આવતું. તમે જોજો મતદારો પણ કદાચ એમની તકલીફ હશે ને તો ગુસ્સો ખાલવવાનો હશે ને તોય બહેનોની ઉપર ખાલવશે, ભાઈઓ પર નહીં ખાલવે. આ પણ છતાં બી બહેનો નિષ્ઠાથી જે કંઈ જવાબદારી રાજકારણમાં બી મળી છે એને ખૂબ નિભાવતી હોય છે. અને હું તો એવું માનું છું કે મારા પરિવાર તો હું તો 27 વર્ષથી રાજકારણમાં છું. પરિવાર એટલે કે ત્યારે બંને દીકરા નાના હતા, 5મા 7મામાં ભણતા હતા, અને ત્યારથી હું મારા પરિવારે મને બહુ સપોર્ટ કર્યો. અને મેં પણ પોતે રાજકારણમાં ગઈ એટલે પરિવાર મારો રફે દફે થઈ ગયું એ નથી ધ્યાન રાખ્યું. મેં રાજકારણમાં પણ નિષ્ઠાથી સેવા કરી લોકોની, તો સાથે સાથે પરિવારનું એટલું ધ્યાન રાખ્યું, બાળકોને ભણાવ્યા, ભણાવીને એમને વેલસેટ એમના જીવનમાં કર્યા, એમના લગ્ન કરાવ્યા. લગ્ન કર્યા પછી દીકરો મોટો મારી સાથે છે, નાનો દીકરો મારો ઓસ્ટ્રેલિયા રહે છે, એ પણ ત્યાં વેલસેટ છે, એને પણ ત્યાં એક બાબોને બેબી છે, મોટા દીકરાને ત્યાં 8 વર્ષની બેબી છે. એટલે પરિવારને પણ સેટ કરવાનું કામ કર્યું છે. સાથે સાથે મને એવું હતું કે રાજકારણમાં છું, મારા મિસ્ટરની જીએસએફસીમાં જોબ એટલે ખૂબ સારી જોબ. આપણે એવું કહી શકીએ કે ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝરમાં જે કોઈ એમ્પ્લોઈઝ નોકરી કરતો હોય એટલે આપણે ફોરેનમાં નોકરી કરીએ છીએ એવું માનીને ચાલવું જોઈએ. પણ એની સાથે પણ મને એમ થયું કે ના, મારે પણ કંઈક કરવું જોઈએ. એટલે 22 વર્ષ એલઆઈસીના એજન્ટ તરીકે પણ મેં કામ કર્યું અને મારો દીકરો પણ આજે એલઆઈસી એજન્ટ તરીકે મારી જવાબદારી સંભાળી રહ્યો છે.
તો બિલકુલ આ હતા રંજનબેન ભટ્ટ, જે લોકસભાના ઉમેદવાર છે ભાજપના વડોદરાથી, અને તેમનો આખો પરિવાર કે જેઓ અત્યારે સવાર સવારમાં બ્રેકફાસ્ટ કરી રહ્યા છે અને તેમને ખુલ્લા દિલે તમામ લોકોએ આપણી સાથે વાત કરી. સૌથી વધારે આ ઇન્ટરેસ્ટિંગ લોકો માટે એ છે, ખાસ કરીને મહિલાઓ માટે, કે જે રીતના રંજનબેને કીધું કે તેમના પરિવારમાં 4 બહેનો અને એક ભાઈ છે અને તેમના પિતા એ પોતે તેમને સરપંચ હતા, એટલે કે પોતે સામાજિક જીવનમાં હતા.
તેમને પણ ઘરગથ્થીમાંથી જ આખું આ સામાજિક સેવા કઈ રીતના કરવી તેનું જ્ઞાન મળ્યું હતું અને તેને લઈને જ તેમને, તેમના નાના બહેનને, તેમના મોટા બહેને, તમામ લોકો અત્યારે સામાજિક જીવનમાં જોડાયેલા છે. તેમના ભાઈ પણ યુનિયન લીડર રહ્યા છે. આમ કહી શકાય કે તેઓ કહી રહ્યા છે કે મહિલાઓએ રાજકારણમાં આવવું જોઈએ, કારણ કે અને મહિલાઓ જો રાજકારણમાં આવશે તો તેમના પરિવારે પણ તેમને એટલો જ સપોર્ટ કરવો પડશે, તો જ મહિલાઓ આગળ સક્સેસ વધી શકશે. અને રંજનબેનની સક્સેસની પાછળ પણ તેમનો પરિવાર છે, તેમના પતિ છે અને તેમના દીકરા છે, તેમના બહેન છે. આમ કહી શકાય. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, Zee 24 Kalak, Vadodara.